આજે સુરાપુરા દાદા વિશે કેતા તમે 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 આ બધા ઉતાર્યા કે બીજા કોઈ કમલેશભાઈ કમલેશભાઈ મનસુખભાઈ રાઠોડ બોલું છેક એટલે કમલેશભાઈ નું નથી તમે કાઈ નથી કીધું ને અમે તો જે કઈ હોય એ સત્ય ઘટના ની વાત કરી હોય બેન અને અમારે ફોન આવ્યો એ અત્યારે તમે વાત કરો તો એનો અમે તમને જવાબ દઈએ અમારે એવી હોય તમે અત્યારે શું કેવા માંગો છો સેના માટે ફોન કર્યો તો એ કયો એટલે જવાબ આપી આ પણ એમ નઈ આ તમે એમ કયો છો કે સુરો પૂરો આવો હોય સુરા પુરા આવા હોય પણ અને કે દાનથા બાપુ ની કે ખોટું કે વિદ્યા છે પણ તમારે ત્યાં બધા વિડીયા ઉતારી ને જોવા જાવ જોઈએ ભઈલા પણ બેન જોવા જેવું અહીંયા હગા મા બાપટ વૃદ્ધા આશ્રમ માં હોય ન્યા જોવા જાવ તો ન્યા છે હું પણ એમ ન્યા ન્યા હું છે કોણ પણ અમે હવે એક એવું નથી કેતા કે કોઈ તમે જાવ માં જે જાય છે એ માંગણ છે એ કઈક માંગવા માટે જાય છે હવે આ તો સદગુરુ બડે પરમારથી જીતળ ઝાકા અંગ તપત બુજાવી દે ઓર કેવો દે દે અપના રંગ બેન આ તો મહાપુરુષો ની જ્યાં સત્સંગ ધારા હાલી જતી હોય એને ક્યાંય માંગવા જેવું ક્યાં છે તો પણ અમારા ક્યાં ક્યાં તમારું બધા એક જ છીએ હું ઈ જ રાઠોડ છો ને એટલે હું રાઠોડ ની દીકરી છું એટલું સમજ માંગુ છું આપડે હું રાજપૂત છું સોહાણ ની વહુ છું અને રાઠોડ ની દીકરી છું

તો આપણે કોઈ પણ ઉપર કોઈ ના હોય અમારા હોય તમારા હોય દાદા હોય માતાજી કોઈ ઉપર આપણે કોઈ આપણે અધિકાર નથી ભાઈ હું એમ કઉ અને આ એક છે મારી વાત પેલા સાંભળો આ આપડે પૃથ્વીરાજ ચૌહાણ હતા બરોબર તો તમે મારા ભાઈ છો મારે કેવું પડે છે તો એને એના મામા એને મરાવી નાખ્યા હતા બેન એ બધું ઇતિહાસ જે છે ને સુપ્રીમ કોર્ટે કાગળ નહોતો રામાયણ લખી કોને જે વાલ્મીકજી રામાયણ લખી ને ત્યારે બેન એને પાંદડામાં લખી છે લેખન નતું તો આ કાગળ નું સંશોધન કોને કર્યું આ રામાયણ લખાણી ક્યાંથી એનો કોઈ પુરાવો નથી

એટલે હું તો જો બેન તરીકે તમને ફોન કર્યો છે આ તો હું એમ કઉ છું કે આપડે જે હોય હું તો એ જ નથી અમે કોઈ નો વિરોધ નથી કરતા કે જે જાય છે એને તમે અત્યારે તમે આવ્યા તમે કયો છો ભાઈ તમે કોઈ ને કઈ કયો સ્વતંત્ર છે પણ કદાચ ભેગા થયા હોય મારો સ્વભાવ ખરાબ હોય તો તમે એવું કયો કે ભાઈ રામો દ્વાડો હોય તો આવો માણસ કેમ કે તમારી વાણી સ્વતંત્ર છે કોઈ પણ માણસ હોય તો એને પોતાનો સ્વતંત્ર અધિકાર છે વિરોધ કરવો કોઈ માણસને બોલવું ઈ પોતાની વાણી સ્વતંત્ર અધિકાર છે

સમાજ છે એને સારું લાગે કરે અમારી આવું કે મોરલી વગાડતા એ તો ઈશ્વર જ હતા એને તો ભગવાને પોતે સ્વીકારી લીધું તું કે જયારે એના ઓલા એક દીકરો ગયો ઋષિ પાસે બરોબર બાય નું બે કરીને આ કૃષ્ણ ભગવાન નું તમે કયો કે મુરલી કૃષ્ણ ભગવાન નથી કેતો આ સારા બાપુ નું છું બેન કૃષ્ણ ભગવાન બાપુ તો હતો એવો બાપા જગત અટાણે જોઈ ઉડાડે મારી વાત સાંભળો મારે હવે નોકરી પતિ ઘરે એટલું જ કઉ છું કે હું તો જ્યાં બને ત્યાં હું તો સત્ય કઉ હું તો જો મારે હું કોઈ માનતી નતી પેલા પણ અહીંયા ગઈ ને

પેટમાં તોડી હા બોલો રામ લક્ષ્મણ ની વાત હા એમ ઈ તો એમ નઈ આ ભોળાદ વાળું તમને જો હું તો જાવ જ દેવ ગતિ છે ઈ ગતિ છે કોઈ માતાજી પરચો ક્યાંય દેતા હોય

બેન મારી વાત સાંભળો કે આપડે બેન ભાઈ તરીકે જ વાત કરી છે પણ મારો કેવાનો મિનિંગ એમ છે બેન કે હમણાં ધંધુકાની અંદર કિશન ભરવાડ ને ખાલી દિબેટ બારામાં મર્ડર થઈ ગયું નટણ એમાં મોટો બોંભાલ થયો એ કઈ ભગવાન બતાવવાનું એ નટણ બધા જેલમાં છે

ઈ વાત અમે કરી છે આ જગત ની અંદર કોઈ બચ્યું નથી ને કોઈ બચવાનું નથી તો ભગવાન માનવો કે ને આપડે વ્યાઈ ગયા તો સૂર્યચંદ્ર છે બાપ બાપડા વ્યાઈ ગયા તો સૂર્યચંદ્ર છે નાનું વડવાનું વડવા વ્યાઈ ગયા તો

તો દારવાળા ભાઈઓ નહી ની તા તો દાદા ન્યા નીકળ્યા બરોબર દાદા એટલે નાગ નાગ દાદા નો નાગ છે એ દાદા થોડા તમાર છે ઈ નાગણ નું બચું છે કવિ કાગ બાપુ કુળ કેરી નાગણ કે ચંદન ને વીટળા આ ગયું નહી મુખડા કેરું ઝેર કે બાપુ ચંદન ને સુખડે ને શું કરે ઈ આખા નાગણે છે ને નાગ ના હોતી ચંદન માં વીટળી ગયું તો મુખ માંથી ઝેર નો ગયું

જો ઈ સરમાળી કાદમ એવડી હોય અને ઈ હોય તો તો આ દવાખાના વાળા એને કઈ ખબર ન પડતી તો તો ઈ દાદા દવાખાના આગળ બિરાડી દે ઇન્જેક્શન બાટલા ને દવા ઉછાવી નઈ સરળિયા અગરબત્તી કરીને પૈસા લાગી જાય એટલે ઝેર નો સડે બેન ઈ ઈર ધંધો કરવા થોડા પેલા બેઠા છે ના તો હું પણ બેન દેવ ની તો એટલી તાકાત હોય ને કે ગરીબ માણા હોય જેની પાસે પૈસા ના હોય બિચારા વ્યાજવા લાવી નઈ ડોક્ટર તો સરમાળિયા ને અગરબત્તી કરે જ બતી નો જાય મારી અટણ બેન એવું છે એને પલાણા દેવ સપના સીડ્યા હતા મનસ જનવર પર તો મારા મારા દાદા ના પરતાપ હતો તો મન કઈ ક્યુ નથી થયું એનો પુરાવો હું

હા હું કઈ કોઈ દેવી શક્તિ છે આપડા આપડા વિશ્વાસ થી આપણે મને કાલે સપનું સીડ્યું હવાર હવારામ થવાનું બેન કઈ ન થાય ઈ રેનકા સપના હેલો પેલો જય ભગવાન હા બેન હવે આપડે શું કામ કરો છો ક્યાં ગામ રહ્યો છો

ઓડિયો ની અંદર એમ કે ભાઈ મારું આમ કરવાથી એના ન્યાકણ આમ થઈ જાય એને હું અમે બે ત્રણ એના વાતો કરીએ છીએ ભોળા દ્વારા કરી છે ફોન આવે મને કોઈ દી સડ્યા નહી

હા માતાજી એકદમ સમજાવો કઈ કોઈ દેવ કે પુરા નું નામ નું કઈક કાલે બોલ્યા ને તો પછી માં ટાવર ગયો થજી આવ્યો નથી દાન બાપા મોબાઈલ લઈ જાવ છો કોને કોણ કોઈ કોઈ કદાચ કોઈ દેવ નો વિરોધ કરે અને આમાં ટાવર વિયો જાય ભાઈ મારી મારું નેટ એ વિયો ગયું મારે તો ટાવર માં વાત કરતી બેન થઇ ગઈ તો કા માડી તો મેં પુરા પુરા અપમાન કર્યું તો મારી માર કાલ ટાવર એ ગયો ગયું મારી વાત કરતી બેન થઈ ગઈ ના રે ભાઈ એવું નો હોય હું કોઈ ને નો માનતી પણ જરાક છોકરા આવડા માંગરે હતા જરા જરા સીધા આયવા ઈ બેન આપડા આપડા પોતાનો વિશ્વાસ છે બેન ઈ કોઈ નું નથી આપડા પોતાનો વિશ્વાસ છે કેમ કે તમે પોતે તમારો વિશ્વાસ છે ત્યાં લગન તમે જયારે તમને સમજાઈ જાય ત્યારે ત્યારે તમે પોતે એમ કહો ખરેખર આ જગત ની અંદર આવું કઈ છે ને જે જગત ની અંદર આપડા આપડા ધણી ને હાંસુ નહીં બીજે જઈને આપડે પૈયે લાગીએ એ બેન ભગવાન તો આવડો પતિ બેન બીજા કોઈને લાગ્યા એને થાય મારો બાપ છે એનાથી મોટો ભગવાન નથી મારી માથી મોટી કોઈ માતાજી આ દુનિયા માં નથી મને નવ મહિના ઉપાડ્યો એ મને ભીના માંથી કોરા માં ને મને હાલડા ગાય ને મોટો કર્યો આવી એક દેવ ખરી તમને ઘોડિયામાં નાખી નીશકા હોય

જેના છોકરા ભણ્યા નહિ હોય ને એના જ્ઞાન નહિ હોય એને ઘરે બાયું ટેક છે ને કેમકે બોલી બાય હે કાઈ ને આપડો હમજ છે કેમ કે એનામાં શિક્ષણ નથી શિક્ષણ છે મોટો દેવ હા